ચલો ઉરેશભાઈ, મને ભૂખ લાગી છે. બ્રેડ પકોડા કઈ સારા?
ચાલો, તમને લઈ જાઉં દાણા રોડ પર JK નાસ્તા પોઈન્ટમાં. હવે આપણા કપડવંજમાં ગરમા ગરમ બ્રેડ પકોડાની શરૂઆત થઈ ગઈ છે. એકવાર ખાશો તો વારંવાર આવશો. અહીંયાની લીલી ચટણી તો એકદમ ફેમસ છે.
અમારે ત્યાં બ્રેડ પકોડા તો મળે જ છે, પણ બ્રેડ પકોડાની સાથે સાથે અમે લેડીઝની દરેક item, cutlery item, fashion jewellery, perfume, બધી દરેક આઈટમ મળે છે. અમારે ત્યાં લેડીઝને લગતી દરેક કટલરી આઈટમ મળશે, જેવી કે બોડિયા, બક્કલ, પીનો સેટ, મંગળસૂત્ર, નેલ પોલિશ, દરેક આઈટમ મળશે. પરફ્યુમ છે અને રિઝનેબલ ભાવે અમે આપીશું.
લોકેશનની વાત કરીએ તો દાણા રોડ, શિવાલિક હોસ્પિટલ નીચે JK નાસ્તા પોઈન્ટ.